તમારા ઘરમાંથી ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે ભગવાન મહાદેવ તમારું ભાગ્ય પણ અવશ્ય બદલશે તો મિત્રો આજની વાર્તા શરૂ કરીએ એ પહેલા કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂરથી લખજો જેનાથી ભગવાન મહાદેવ ની કૃપા આપણા પર હંમેશા બનેલી રહે અને વિડીયો પસંદ આવે તો વિડિયોને લાઈક શેર અને નવા મહેમાન હોય તો ચેનલ ને જરૂરથી કરજો તો ચાલો શરૂ કરી ખાવા માટે અનાજ પણ નહોતું એનો પુત્ર હજુ નાનો હતો કવિતાએ એના પુત્ર નું નામ કિશન રાખ્યું હતું કિશનના જન્મ બાદ તરત જ એના પિતાનું અવસાન થયું હતું પતિના અવસાન બાદ કવિતા મારી વૃદ્ધા અવસ્થાનું જીવન ખૂબ જ આરામથી વીતી જશે એટલે કવિતા રાત દિવસ મહેનત કરીને પોતાના પુત્રનું ભરણ પોષણ કરતી હતી કિશન હજુ નાનો હતો પરંતુ ખૂબ હોશિયાર હતો કિશન ખૂબ જ ધૈર્યવાન હતો અને એની અંદર અપાર સહન શક્તિ હતી કિશનને નવું નવું જાણવાની ખૂબ ઈચ્છા હતી એક દિવસ એણે એની માને પૂછ્યું કે માં આપણે આટલા બધા ગરીબ કેમ છીએ એટલે કવિતા કહેવા લાગી કે દીકરા એ બધું તો ભગવાનની ઈચ્છાથી થાય છે અને આ બધી ભાગ્યની વાત હોય છે

ત્યારે માં તો આમ પણ દુખી હતી એટલે એને પોતાના દીકરાના આવા પ્રશ્નોથી કંટાળીને એવું કહ્યું કે ભગવાન જંગલમાં રહે છે પરંતુ તું ત્યાં ન જતો કેમ કે તું હજુ નાનો છો માં ની વાત સાંભળીને કિશોરે એ જ સમયે નક્કી કરી લીધું કે હું ભગવાનને શોધી લઈશ અને જ્યારે ભગવાન મને મળી જશે ત્યારે હું એને પૂછી લઈશ કે તમે અમને આટલા ગરીબ કેમ રાખ્યા થોડા દિવસ બાદ કિશન જંગલ તરફ ચાલવા લાગ્યો જંગલ ઘણું ગાઢ અને ભયંકર હતું ચાલતી વખતે કિશન થાકી ગયો પરંતુ એણે ભગવાનને ક્યાંય ન જોયા એટલે એ થાકીને એક પથ્થર પર બેસી ગયો અને વિચારવા લાગ્યો કે અહીંયા તો ક્યાંય ભગવાન મળતા નથી તો પછી હું મારી ગરીબી કેવી રીતે દૂર કરી શકીશ બરાબર એ જ સમયે મૃત્યુલોકનું ભ્રમણ કરવા ભગવાન મહાદેવ અને માતા પાર્વતી ત્યાં આવી ગયા અને ભગવાન શિવજી એ બાળક ને પૂછ્યું કે હે બાળક તું કોણ છો અને તું આ જંગલ માં શું કરે છે એટલે બાળક કહેવા લાગ્યો કે હું આ જંગલ માં ભગવાન ને શોધી રહ્યો છું આવું સાંભળીને માતા પાર્વતીને આચર્ય થયું કે માતા પાર્વતી આચર્યથી એને પૂછવા લાગ્યા કે ભગવાનનું તારે શું કામ છે એટલે કિશન નિર્ભયતાથી કહ્યું કે હું ભગવાનને પૂછવા માંગુ છું કે અમે શા માટે આટલા બધા ગરીબ છીએ અમે કેમ બીજા લોકો જેવા નસીબદાર નથી બાળકની આવી વાત સાંભળીને ભગવાન મહાદેવ અને માતા પાર્વતીને બાળકની હિંમત જોઈને ખૂબ આનંદ થયો અને માતા પાર્વતી તો કરુણાનો સાગર કહેવાય છે એટલે માતા પાર્વતીને આ બાળક પર ખૂબ દયા આવી અને ભગવાન શિવજીને કહ્યું કે હે પ્રભુ આ બાળક માટે આપણે કંઈક કરવું જોઈએ એટલે ભગવાન શિવજી કહેવા લાગ્યા કે હે દેવી આ બાળક માટે હું કાંઈ નહીં કરી શકું કેમ કે એના ભાગ્યમાં આવું જ લખ્યું છે ભાગ્યના લેખ મુજબ એને આવી જ જિંદગી જીવવી પડશે મહાદેવના મુખથી આવા વચનો સાંભળીને માતા પાર્વતી કહેવા લાગ્યા કે નહીં સ્વામી તમારે આ બાળક માટે કંઈક તો કરવું પડશે ત્યારે માતા પાર્વતીએ જીદ કરી એટલે ભગવાન શિવજીએ માતા પાર્વતીના આગ્રહને માન આપ્યું અને કહેવા લાગ્યા કે હે દેવી કદાચ હું આ બાળકને કંઈક આપીશ તો પણ એની ગરીબી દૂર નહીં થાય એટલે ભાગ્યના લેખ પ્રમાણે એને જીવવા દયો ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે નહીં પ્રભુ તમારે આ બાળકની ગરીબી દૂર કરવા માટે એના પર દયા કરવી પડશે જ્યારે માતા પાર્વતીએ ખૂબ વિનંતી કરી ત્યારે ભગવાન શિવજીએ પોતાના ગળાનો હાર જે ખૂબ જ કિંમતી મોતીનો હાર હતો એ હાર આ બાળકને આપી દીધો હવે હાર મળ્યા બાદ કિશન ખુબ ખુશ થઈ ગયો. અને ખુશ થતો થતો પોતાના ઘર તરફ ચાલવા લાગ્યો. હવે માતા પાર્વતીને સંતોષ હતો કે એમણે એક નિર્દોષ બાળકને મદદ કરી અને હવે એના દિવસો ખુશીથી પસાર થશે. પરંતુ ત્રિકાળ દર્શી ભગવાન મહાદેવ બધું જ જાણતા હતા કે આ હાર એની પાસે નહીં રહે. આ બાજુ ઘરે જતા સમયે કિશનને અચાનક પેટમાં દુખાવો થવા લાગ્યો અને એણે મળ ત્યાગ માટે જ્યાં ત્યાં જોવાનું શરૂ કર્યું ત્યાર બાદ તેણે ભગવાન શિવજી આપેલો હાર એક પથ્થર પર મૂક્યો અને જંગલની ઝાડી પાછળ ગયો ત્યારે જ એક ગરુડ ઉડતું ઉડતું ત્યાં આવી પહોંચ્યું અને આ કિંમતી હાર લઈને ઉડી ગયું જ્યારે બાળકે ગરુડને હાર લઈને ઉડતું જોયું ત્યારે એ ભૂમો પાડવા લાગ્યો કે અરે મારો હાર લઈને ક્યાં જાય છે ત્યાં તો આ ગરુડ ઊંચો ઉડવા લાગ્યો ત્યાર બાદ બાળક બધું જ ભૂલીને ગરુડની પાછળ પાછળ દોડ્યો પરંતુ આ નાનો બાળક ગરુડની પાછળ કેટલો સમય દોડી શકે બાળકે એક પથ્થર લઈને ગરુડને મારવાનો પ્રયાસ કર્યો પરંતુ ગરુડ ઘણો ઊંચો ઉડી રહ્યો હતો અને થોડી જ વારમાં જ્યારે ગરુડ ત્યાંથી ઉડીને જતો રહ્યો ત્યારે કિશન ખૂબ જ ઉદાસ થઈ ગયો

એની મજબૂરી બતાવશે કિશનને વિશ્વાસ હતો કે ભગવાન શિવજી જરૂર આ ગરુડને સજા આપશે આ બાજુ જંગલમાં ભ્રમણ કરી રહેલા મહાદેવ અને માતા પાર્વતી વાતો કરી રહ્યા હતા અને મહાદેવ કહી રહ્યા હતા કે હે દેવી પાર્વતી તમે જોયું આ બાળકે મેં આપેલો હાર ખોઈ નાખ્યો છે અને એ હાર ગરુડ લઈ ગયો છે અને આ છોકરો આજે ફરીથી ફરિયાદ લઈને આવ્યો છે અને આ બાળક ગરુડને દંડ અપાવવા માંગે છે ત્યારે દેવી પાર્વતીએ ભગવાન શિવજીને પ્રાર્થના કરી કે તમે ગરુડને દંડ આપો કે ન આપો પરંતુ આ બાળકને એની ગરીબી દૂર કરવામાં મદદ કરો એટલે મહાદેવ કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતી હવે આ બાળક માટે હું કંઈ નહીં કરી શકું પરંતુ જો તમે જીદ કરતા હોય તો હું બ્રહ્માજીને કહીશ તો એ આ બાળકને જરૂર મદદ કરશે આવું કહીને શિવજી એ ને બોલાવ્યા અને આખી વાત જણાવીને આ બાળક મદદ કરવાની વિનંતી કરી ત્યારે બ્રહ્માજી એ એક હીરા વીટી આપી હવે આ વીટી લઈને કિશન એના ખિસ્સામાં મૂકી અને ખુબ ખુશ થઈને કિશન એના ઘરે જવા નીકળી ગયો કિશન એ મનમાં વિચાર્યું હતું કે આ વીટી હું એક પળ માટે પણ મારાથી અલગ નહીં કરું અને ચાલતી વખતે એને અચાનક તરસ લાગી એટલે એ તળાવ કિનારે પહોંચી ગયો તળાવ પાસે જઈને જલ્દી એ પાણી પીવા નીચે નમ્યો ત્યારે એના ખિસ્સામાંથી વીંટી નીચે પડી ગઈ અને પાણીમાં રહેલી એક માછલી એને ગળી ગઈ ત્યારબાદ કિશન રડતા રડતા ઘરે આવ્યો અને માતાને બધું કહેવા લાગ્યો એટલે માં કહેવા લાગી કે દીકરા જ્યાં સુધી આપણા ભાગ્યમાં નહીં હોય ત્યાં સુધી કોઈ પણ વસ્તુ આપણી પાસે નહીં ટકે અને જ્યારે આપણું ભાગ્ય ખુલશે ત્યારે માટી પણ સોનું બની જશે પરંતુ આપણું ભાગ્ય આપનો સાથ નહીં આપે ત્યાં સુધી કોઈ આપણી ગરીબી દૂર નહીં કરી શકે આવી રીતે કિશન સમજાવ્યા બાદ માતા એના કામમાં લાગી ગઈ પરંતુ કિશને હજુ પણ હાર નહોતી માની એણે ફરીથી વિચાર્યું કે કાલે હું ફરીથી જંગલમાં જઈશ અને એ ત્રીજા દિવસે ફરીથી એ જ જગ્યાએ પહોંચી ગયો જ્યાં ભગવાન શિવજી અને માતા પાર્વતી ભ્રમણ કરી રહ્યા હતા કિશનની હિંમત જોઈને ભગવાન શિવજી અને માતા પાર્વતી ખૂબ પ્રસન્ન થયા અને આ વખતે ભગવાન શિવજી બ્રહ્માજી પાસે જઈને કહેવા લાગ્યા કે આ બાળક ખૂબ જ હિંમતવાળો છે એટલે તમારે એની ગરીબી દૂર કરવી જોઈએ ત્યારે બ્રહ્માજીએ સલાહ આપી કે આપણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે જવું જોઈએ કેમ કે

એ પહેલા બે વાર એની વસ્તુઓ ગુમાવી ચુક્યો હતો હવે એ સીધો જ પોતાના ઘરે પહોંચ્યો ત્યારે એની માં ઘરે નહોતી એટલે કિશોરે હીરાને એક ખૂણામાં પડેલા લોટામાં છુપાવી દીધા અને એની માતાને શોધવા માટે બહાર નીકળ્યો એ મનમાં વિચારવા લાગ્યો કે મારી માં કોઈના ઘરમાં કામ કરવા ગઈ હશે પરંતુ હવેથી મારી માંને બીજાના ઘરમાં કામ કરવાની કોઈ જરૂર નથી હવે તો અમે ખૂબ ધનવાન બની જઈશું પરંતુ એ જ સમયે એના ઘર કોઈ હાજર નહોતું એટલે એના ઘર ચોર ઘુસી ગયા અને જેટલી વસ્તુ હાથ લાગી એ બધું જ લઈને ભાગી છૂટ્યા ચોરીના સામાનમાં એક લોટો પણ હતો જેમાં કિશને હીરા છુપાવ્યા હતા જ્યારે કિશન પોતાની માં સાથે ઘરે પાછો આવ્યો ત્યારે એને જોયું કે હીરા ગાયબ હતા એટલું જ નહીં

કે એને જે કંઈ પણ કહ્યું હતું એ બધું જ સત્ય હતું એની વાતોની અવગણના થવાથી મજબૂત બની અને એ બીજા દિવસે ફરીથી એ જ સ્થળે પહોંચી ગયો ત્યારે ભગવાન શિવજી એ વિચાર્યું કે આ બાળકના જીવનમાં ખૂબ મુશ્કેલી હોવા છતાં પણ એ એની મુસીબતના સમાધાન માટે હજુ સુધી હિંમત હાર્યો નથી એટલે ભગવાન મહાદેવ ખૂબ જ પ્રસન્ન થયા અને ભાગ્યદેવ પાસે જઈને કહેવા લાગ્યા કે આ બાળક ખૂબ જ હિંમતવાન અને ધીરજવાન છે તો પણ આ ખૂબ દુખી છે એટલે આપણે એને કંઈક આપવું જોઈએ ત્યારે ભાગ્યદેવે કિશનને સોનાનો એક સિક્કો આપ્યો હવે આ સિક્કો લઈને કિશન ઘરે પહોંચ્યો અને સિક્કો એની માતાને આપી દીધો ત્યારે એની માતા ખૂબ ખુશ થઈ ગઈ હવે જેવી રીતે ભાગ્યદેવ પ્રસન્ન થયા હોય એમ એના તમામ કાર્યો સફળ થવા લાગ્યા હવે એનું ભાગ્ય બદલાઈ રહ્યું હતું બીજા દિવસે એ બાળક એ જ તળાવ પાસે ગયો જ્યાં એની વીટી માછલી ગળી ગઈ હતી ત્યારે એને તળાવ કિનારે એક માછલી જોવા મળી જે મૃત હાલતમાં હતી અને એની પાસે એની વીટી પણ હતી જે વીટી એને બ્રહ્મદેવે આપી હતી બીજા દિવસે કિશનની માતાએ એવું કહ્યું કે જા બેટા જંગલમાંથી થોડા લાકડા લઈ આવ આજે ઘરમાં બાળવા માટે લાકડા નથી એટલે કિશન કુહાડી લઈને જંગલ તરફ ચાલવા લાગ્યો જંગલમાં ગયા બાદ કિશન લાકડા કાપવા માટે એક વૃક્ષ પર ચડી ગયો આ ઝાડની ડાળીઓમાં ફસાયેલો એને એનો હાર મળી ગયો જે હાર ગરુડ લઈ ગયો હતો ત્યારબાદ કિશન પોતાનો હાર લઈને નીચે ઉતર્યો અને લાકડાનો ભારો લઈને ત્યાંથી નીકળી ગયો

લેખ પણ બદલાઈ શકે છે તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂર થી કરજો હર હર મહાદેવ